એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ભરેલ એક્સ યુવી કાર અંસાર માર્કેટ તરફથી અંકલેશ્વર થઈ ભરૂચ તરફ જનાર હોવાની માહિતી મળી હતી જે મળેલી માહિતીના આધારે એલસીબીની ટીમે જૂના નેશનલ હાઈવે પર કરજણ રેસ્ટ હાઉસ સામે વોચ ગોઠવી હતી દરમિયાન કાર આવતા તેને રોકી અંદર તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે ભરૂચના કાર ચાલક મોહમ્મદ તોકીર અબ્દલ અબ્દુલ હમીદ શેખની ધરપકડ કરી હતી અને રૂપિયા બે લાખ સત્તાણું હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને ત્રણ લાખનો એક્સયુવી કાર તથા સાઠ હજારના બે મોબાઈલ મળી કુલ રૂપિયા છ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી તેની પૂછપરછ કરતા તે સુરતના કડોદરાના સંજય પાટીલ પાસેથી લેતો હોય છે અને વિદેશી દારૂનો જથ્થો સુરત વેડ રોડ વિસ્તારમાં રહેતા સંજય દેસાઈ પાસેથી ભરી આપેલ અને ભરૂચના હિતેશ તથા વલિદ તેમજ રાજેશ મિસ્ત્રી અને અલ્તાફ નામના ઈસમોને આપવાનો હોવાનું જણાવ્યું હતું પોલીસે તમામ છ વોન્ટેડ જાહેર કરી તેમની વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી પોલીસે ગુનો ગુનોનોથી વધુ તપાસ હાથ ધરી છે